નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માંડલ અને દેત્રોજ તાલુકા ગ્રામ્યમાં ગુરુપૂર્ણિમાના પર્વે ગુરુપૂજન, ભજન, ભોજન સહિતના કાર્યક્રમો યોજાયા. અમદાવાદ જિલ્લાના માંડલ અને દેત્રોજ પંથકમાં પણ ગુરુપૂર્ણિમાની ઉજવણી ઉલ્લાસભેર કરાઈ હતી. નગરમાં આવેલ બ્રહ્મલીન રામાનંદ સરસ્વતી આશ્રમ ખાતે પૂજ્ય સ્વામીજી મહારાજની પ્રતિમાનું પૂજન કરાયું હતું. ત્યારબાદ મહાઆરતી અને પ્રસાદ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત છસો વર્ષ જૂનું અતિ પૌરાણિક મોટરામજી મંદિર ખાતે એક હજાર આઠ મહામંડલેશ્વર રામેશ્વર દાસજી ગુરુ શ્રી ગણેશદાસજી મહારાજની પાવન નિશ્રામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સવારે સાત વાગ્યાથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભગવાન શ્રી રામચંદ્રજીની પૂજા અર્ચના, મહાઆરતી અને ગુરુપૂજન, મંત્ર દીક્ષા અને મંત્રમાલા અને ભોજન પ્રસાદ સહિતનો કાર્યક્રમ યોજાયો હતો. માંડલના શ્રી સદગુરુ સાધના કેન્દ્ર દત્તાત્રેય ભગવાનની જગ્યામાં આનંદનાથ અવધૂત ધૂણા ઉપર મહેન્દ્રભાઈ રાવલ કાનાભાઈના સાનિધ્યમાં તેમજ નજીકના કડવાસણ જલાસર જાળીની પૂજ્ય મહેશપુરી બાપુની નિશ્રામાં, શેરબાલા હનુમાનજી મંદિર ખાતે પૂજ્ય રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજીના સાનિધ્યમાં, નાયકપુર પૂજ્ય રાજગીરી બાપુના આશ્રમની જગ્યામાં તેમજ વિંજુવાડા દામાનાથ મહારાજની જગ્યામાં તેમજ તાલુકાના તમામ રામજી મંદિરોમાં ગુરુપૂર્ણિમાની હર્ષોલ્લાસથી ઉજવણી કરાઈ હતી. આ ઉપરાંત દેત્રોજના અશોકનગર પૂજ્ય માતા શ્રી કનકેશ્વરી દેવીજી આશ્રમ, ગીતાપુર દેવપુરી બાપુની જગ્યા, દેત્રોજ છનિયાર દેકાવા આનંદ આશ્રમ તેમજ સમગ્ર ચુવાડ પંથકમાં રબારી સમાજના ધર્મગુરુ ગાદી જગ્યાઓમાં પણ ગુરુપૂજનો, ભજન, ભોજન, રાત્રિ સંતવાણી સહિતના આયોજનો કરાયા હતા.
जय श्री राम, वंदे गौ मातरम। आज महर्षि वेदो व्यास जी के शुभ अवसर के पावन पर्व पर गुरु पूर्णिमा महोत्सव मांडल ग्राम में, अहमदाबाद जिले का मांडल ग्राम, जो कि श्री राम जन्मभूमि अयोध्या अखिल भारतीय श्री पंच दिगंबर अनी अखाड़े से जुड़ा हुआ मठ है, जो कि परंपरागत गत वर्षों से गुरु शिष्य परंपरा को निर्वाह करने में मांडल के समस्त नगरवासी, ग्राम के और शहर के सभी, गुजरात राज्य से, भारतवर्ष से सभी शिष्यगण आए हुए हैं। और आज के इस पावन पर्व के उपलक्ष्य में हम साधु समाज की ओर से हृदय से साधुवाद देते हैं। और आज के दिन एक वृक्ष, फलदार वृक्ष आप गुरु जी के नाम से, अपने माता पिता के नाम से हर लोग रोपण करें, जिससे पर्यावरण के अंदर में एक नई ऊर्जा और एक नई जोत का जोत जले और भाईचारा, सामाजिक समरसता, छुआछूत मुक्त भारत का भाव रखकर राष्ट्र की सेवा करे, ऐसा हमारा आशीर्वाद है। और समस्त मांडल के जो ग्रामीण मीडिया प्रभारी के वरिष्ठ पत्रकार हैं, सभी को साधुवाद देता हूं कि जो कि अपनी भूमिका को जमीनी स्तर से लेकर समाज को एक नई दिशा और एक नई सूचना देते हैं। इसलिए खूब खूब साधुवाद, आशीर्वाद। वंदे गौ मातरम। जय सिया राम।